વહાલા મિત્રો, આ કહાની પૂરી સાંભળીને તમારી આંખો ભીની થઈ જશે. પૂરી જોજો. નાનકડા પણ સુસજ્જ ખંડમાં કાંઈ ઊનનું ભરત ભરતી કપિલા એકાએક ઊભી થઈ ગઈ. હાથમાંનો સોયો અને ભરાતું વસ્ત્ર એમના એમ હાથમાં જ રહી ગયા. વચ્ચે ઊનનો દોરો લટકી રહ્યો. એની આંખ ખુલ્લી હતી, પરંતુ એ ખુલ્લી આંખની દ્રષ્ટિ પાસે પડેલી વસ્તુઓને નિહાળતી જ ન હતી. એ કોણ જાણે શું જોતી હશે? ભૂતકાળના કોઈ ચમકતા પડદા ઉપર તેની નજર ઠરી હતી. વિસારી દેવા યોગ્ય કોઈ કાળો ખૂણો તેની સમક્ષ આવી ખુલ્લો થતો હતો. આવી સુંદર સુઘડ નિર્દોષ યુવતીની આંખ ખાલી અવકાશમાં કઈ સૃષ્ટિ નિહાળતી હતી. કપિલા! કપિલાની સાસુએ ખંડમાં પ્રવેશ કર્યો, છતાં ખુલ્લી આંખે જોતી કપિલાએ સાસુને નિહાળી ન હતી. અંતે સાસુને સાદ કરવો પડ્યો. કપિલા એક સૃષ્ટિમાંથી બીજી સૃષ્ટિમાં ઉતરી પડી હોય તેમ ચમકી ગઈ અને જાગૃત થઈ. ઊનનું ઝબલું તેણે બાજુએ મૂક્યું, સોયો બાજુ મૂક્યો અને એકાએક તે ઊભી થઈ બોલી, કેમ માં, પણ તું ચમકે છે શાને? કશું થાય છે દીકરી, કે કાંઈ ઓછું આવ્યું? સાસુએ પૂછ્યું. કપિલાની સાસુ અપવાદરૂપ હતી. દીકરાની વહુને તે સાચે સાચ લક્ષ્મી માનતી હતી. ના ના, અમસ્તું જ એ તો. મને આ ઘરમાં તે કાંઈ ઓછું આવે? કપિલાએ જવાબ આપ્યો. છતાં વાક્યને અંતે કપિલાના ઉચ્ચારણમાં થડકાર આવ્યો અને એની આંખમાં પાણી ભરાઈ આવ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આંસુએ થડકાર ઓળખ્યો અને આંખમાંનું પાણી નિહાળ્યું. જો કે કપિલાએ પાસે સૂતેલી બાળકીને વસ્ત્ર ઢાંકવાનો પ્રયત્ન કરી થડકાર અને આંસુ સંતાડવાનો પ્રયત્ન કર્યો. બાળકી ઉપર વસ્ત્ર ઢાંકેલું જ હતું. એ કંઈ હાલી ન હતી, જાગવાનો પ્રયત્ન કરતી ન હતી. એના મુખ ઉપર ફરતું સ્મિત પુનર્જન્મના કોઈ સુખનું સંભારણું લાવી રહ્યું દેખાતું હતું. છતાં આંસુ સંતાડતી કપિલાએ ઓઢણ ઠીક કર્યું. ચાની તૈયારી કરવા માંડ, હમણાં વિજય આવતો હશે. બેબી પાસે હું બેઠી છું. સાસુને બેબી શબ્દ ગમતો નહીં. તેમની ખાતરી હતી કે બેબી કરતાં બબી શબ્દ જરા પણ ખોટો ન હતા. અંગ્રેજોને બરાબર બોલતા આવડતું ન હોવાથી તેમણે બબીની બેબી કરી નાખી અને અંગ્રેજોનું આંધળું અનુકરણ કરનારા ભણેલા કહેવાતા માતા પિતાએ બબીને બગાડી બેબી શબ્દ કરી નાખ્યો છે. એમની માન્યતા અડગ હતી. વિચારમાંથી કાર્યમાં પરોવવાનું કપિલાને ગમ્યું. હજુ વિજયને આવવાની સહજ વાર હતી. એણે રસોડામાં બધું રાચ ગોઠવી દીધું. પ્યાલા રકાબી સાફ હતા, છતાં તે ફરી સાફ કર્યા. ચમચા વધારે ચમકતા બનાવી દીધા અને સ્ટવ સળગાવી પાણી ગરમ થવા મૂક્યું. સ્વટના ધમધમાટમાં તેણે બારણાનો આછો ખડખડાટ સાંભળ્યો નહીં. બહારને ટકોરા માર્યા વગર વિજય ઘરમાં પ્રવેશતો ન હતો. આજે તે બહારના ખંડમાં બેઠી ન હતી અને સ્ટવના અવાજથી વીંટળાયેલી હતી, એટલે એણે પહેલાં આવેલા વિજયનું આગમન રોજ માફક પરખ્યું નહીં. ખિસ્સામાંથી તેણે એક વાળેલો કાગળ કાઢ્યો, ઉઘાડ્યો, વાંચ્યો અને પાછી વિચારમાં નિમગ્ન બની ગઈ. તેની ખુલ્લી એકી ટસે નિહાળતી આંખોએ જોયું પણ નહીં કે પાણી ઉકળતું હતું અને વિજય પાછળ આવી ઊભો રહ્યો હતો.
અંતે ઉકળતું પાણી ઉભરાયું. સ્ટવ ચીસ પાડી શ્વાસ લઈ બંધ થયો અને પાસે જ ઊભેલી કપિલાએ જાગૃત થઈ સ્ટવની ચાવી બંધ કરી. આછા ગભરાટ સહ તેણે પાછળ જોયું. એનો પતિ વિજય આછું હસતો એવું પાછળ બારણામાં ઊભો હતો. કપિલાના હાથમાં જ કાગળ હતો. તેનું મુખ લેવાઈ ગયું. કાગળ સંતાડવો કે બતાવવો તેની સમજ કપિલાને પડી નહીં. તું ક્યારનો આવ્યો છે? કપિલાએ પૂછ્યું. બીજી કંઈ સમજ ન પડવાથી કપિલાએ આ સાહજિક પ્રશ્ન કર્યો. ક્યારનોય, વિજયે જવાબ આપ્યો. ક્યાં હતો? અહીં જ. તારી સમાધિ નિહાળતો હતો. હા? કહી હાથમાંના કાગળને કપિલાએ વાળવા માંડ્યો. મારો કંઈ ગુનો થયો છે? વિજયે પૂછ્યું. કેમ? ગુનો શાનો? માં મને લડે છે, કહે છે કે હું તારી કાળજી રાખતો નથી, તારું મન મનાવતો નથી. શું છે આ બધું? મને કંઈ ખબર નથી. માને એમ કેમ લાગ્યું હશે? આજ તો મને પણ એમ લાગ્યું. તારી તબિયત કેમ છે? ડૉક્ટરને બોલાવું? તું જ કહે છે ને કે ડૉક્ટરના બજારમાં કાળામાં કાળું બજાર પણ ધોળું બની જાય છે. કઈ સહજ હસી કપિલા એકાએક રડી પડી. તેણે મુખ ઉપર સાડીનો છેડો ઢાંકી દીધો. વિજય તેની પાસે ગયો. તેને વાંસે હાથ ફેરી તેને રડવા દીધી. કપિલા અને વિજયને આ સ્થિતિમાં નિહાળી વિજયની માતા પણ ત્યાં આવેલા પાછા ખસી ગયા. પોતે ત્યાં આવ્યા હતા એની ખબર પણ રડવા પીધી સિવાય જરા રહી પડતા અશ્રુ પડતા દઈ સહજ હસી કપિલા બોલી, વિજય, તું આટલો બધો સારો કેમ છે? આવા પ્રમાણપત્રો કદી કદી આપતી રહે તો મારો પગાર પણ વધે, પણ તું આમ આજે રડે છે કેમ? મને ખરેખર રડવું એમ આવે છે કે તારા જેવા સારા પતિ જો પાછી મારા સારાપણાની માળા પછી જપચે. હમણાં તો તને હિસ્ટોરિયાની અસર લાગે છે. તું બેસ, હું ચા કરી આપું. કહી વિજયે કપિલાને એક ખુરશી ઉપર બેસાડી પોતે ચા બનાવવા માટે જરા ખસ્યો, પરંતુ કપિલાએ તેને હાથ પકડી રાખ્યો હતો અને વિજય સામે જોઈ હસી રહી હતી. કેમ, મારા ઉપર કવિતા લખવાનો વિચાર છે? વિજયે પૂછ્યું. વિજય, કવિતા કરતાં પણ વધારે સારું, વધારે રૂપાળું લખાતું હોત તો હું તારા માટે લખત. તું મને પૂછતો કેમ નથી કે આ કાગળમાં શું છે? કપિલા બોલી. મારે તારી સાથે નિસ્બત, તારા કાગળ સાથે નહીં. વિજય જવાબ આપ્યો. ભલે, છતાં આ વાંચ, નહીં ચાલે. ના, તારાથી મારે કંઈ જ છુપું રાખવું નથી. જો કપિલા, આપણે લગ્ન કર્યું ત્યારે તારી પહેલી શરત હતી, મને યાદ નથી તો કહું, મારે તારો ભૂતકાળ જોવો નથી, પણ આ તો ભૂતકાળ નજીકનું ભવિષ્ય બની મારી પાસે આજે અત્યારે જ વર્તમાન બની જાય છે. તારી ફિલસૂફીમાં મને સમજ નહીં પડે, લાવ હું વાંચું. કહી કપિલાના હાથમાંથી વિજયે કાગળ લીધો. એ કાગળમાં તારના સમાચાર હતા. વાંચતા એક ક્ષણ, અડધી ક્ષણ માટે વિજયના મુખ ઉપર સહેજ કઠોરતાની છાયા ફરી વળી, જે કપિલાને જ સમજાવે એવી હતી. મુખ ઉપરની સ્વાભાવિક મૃદુતા પાછી જોત જોતામાં આવી અને વિજયે કહ્યું, ઓહો, એ જ ને, ભલે આવે, હરકતથી શું છે? સુધાકર તો તારા જૂનો અંગત મિત્ર, એને જમવા માટે રોકીશું. વિજય, તું યોગી છે કે પ્રેમી? આશ્ચર્યભર્યા નયને કપિલાને પૂછ્યું. એનો જવાબ તો કલાપી જેવો કોઈ કવિ આપે. જો તું સોગન ઉપર સવાલ પૂછતી હો તો હું ઈશ્વરને માથે રાખી કહું છું કે હું તો માત્ર એક શિક્ષક છું, નથી યોગી કે નથી પ્રેમી. વિજય મારો આધાર, કહી કપિલાએ વિજયના હાથને દબાવી છોડી દીધો. અત્યારે ચા સરખો મારે કે તારે બીજો એકેય આધાર નથી. તું જો હું કેમ બનાવું છું તે કહી વિજય ફરી સ્ટવ સળગાવવા માંડ્યો. વિજયને કાંઈ ફાવ્યું નહીં. એક વખત તો ભડકો થતાં વિજય દાજી જાત એમ લાગતા કપિલા ઉઠી અને સ્ટવ રીતસર સળગાવી તેણે ચા તૈયાર કરી. કહે, હું તારું આધાર કે તું મારો આધાર? વિજયે પૂછ્યું. કપિલા કાંઈ પણ બોલી નહીં અને નીચું મુખ રાખી આગલા ખંડમાં સાસુ પાસે આખો ચાનો સરંજામ લઈ આવી સહજ થોભી. વિજય પણ આગલા ખંડમાં આવી ચા પીવા બેઠો. માએ દીકરા અને વહુના મુખ ઉપર ઠીક ઠીક છુપી નજર પણ રાખી. રોજના સરખી સ્વાભાવિકતા આજે કપિલામાં ન હતી. અંતે તેમણે પૂછ્યું, કપિલા, પેલો તાર કોનો આવ્યો હતો? એ તો માં, મારા એક મિત્રનો હતો. એ આજે જ વિમાનમાં ઉડીને અહીં આવે છે. વિજયે કપિલાને બદલે જવાબ આપ્યો. વિમાનમાં ઉડીને આવવા જેવું શું છે અહીં? માતાએ પૂછ્યું. વિજયે કપિલા સામે જોઈ આછો ઈશારો કરી કહ્યું, એટલો પૈસો છે એની પાસે, વિમાન એને પોતાનું છે. તેથી કપિલા ગૂંચવાઈ છે કે આવા મોટા મહેમાનની મહેમાનગીરી કેમ કરવી એ જરા ભારે લાગ્યું હશે, પણ એમાં શું, આપણાથી બને તે આપણે કરવું. એનું વિમાન ઓછું આપણા ઘરમાં મુકાય એમ છે? કહી માતા ચા પી રહી બીજા ઓરડામાં ચાલ્યા ગયા. વિમાન સંભળાય છે એટલે સુધાકર જ આવતો હશે. ખાલી આંખે જોતી કપિલાથી કહેવાય ગયું, પણ તેને આ ગભરાટ શું? વિજય બોલ્યો, એને આવતા રોકાય એમ નથી, ભલે આવે, એ મારું જીવન ઝેર કરવા આવે છે. તારું જીવન ઝેર કરવાની તાકાત કોઈનામાં નથી, સિવાય કે તું અગર હું એમ કરીને કપિલા અસ્થિર ચિત્તે ઊભી થઈ અને બારીએ જોવા લાગી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વિજય પણ અંદરની ઓરડીમાં ગયો. બાળકી ઉઠી રમવા લાગી હતી. તે માતા પાસે ગઈ. માતા પાસે ભારે આવકાર ન મળતા તે પિતા પાસે ગઈ. જરા વાર રહી વિજય કપડાં પહેરી બહાર આવ્યો. પાછળ છોકરી પણ સજ્જ બનેલી હતી. નાનકડી 3 વર્ષની, તું ક્યાં જાય છે? કપિલાએ વધારે ગભરાટથી પૂછ્યું. હું જરા ગામમાં જઈ આવું. સુધાકરને જમાડવા માટે કાંઈ ચીજો પણ લાવવી પડશે ને. મને એકલી મૂકીને તું ન જઈશ. કપિલા, શું છે આ બધું? તને સુધાકરનો આ ડર શું? કોલેજ યુગનો તારો આત્મા ક્યાં ગયો? જો સુધાકર આવે તો તેને બેસાડજે, એને અહીં જમાડવાનો પણ છે. હું આવું છું, કઈ બાળકીને સાથે લઈ વિજય બહાર ગયો. થોડી વારે સાસુએ પણ આવી કહ્યું, કપિલા, હું જરા કથામાં જાઉં છું, તબિયત સારી ન હોય તે સૂઈ રહેજે, કંઈ તેઓ પણ બહાર નીકળી ગયા. કપિલા એકલી પડી. આમ તેમ કર બેસતા તેને 4-5 વર્ષ ઉપરનું કોલેજ જીવન યાદ આવ્યું. કેવી મસ્તી, મુક્ત આઝાદ તે ફરતી હતી. એને લગ્ન કરવું ન હતું, એને પુરુષોની ગુલામી ઉઠાવવી ન હતી. લગ્ન અને કુટુંબ વ્યવસ્થાને તોડી ફાડી સંસ્થા રહિત સમાજ બનાવવાના સ્વપ્ન સેવતી હતી.
સહચર માગતા આકર્ષણને તે માત્ર દૈનિક ભૂખ જેટલી જ તુચ્છ ગણતી હતી, સેવન કરી ફેંકી દેવા પાત્ર. સુધાકર પણ એ જ વિચારનો હતો, માટે કપિલાને તેની મૈત્રી ખૂબ ગમતી. કપિલાની મૈત્રી સુધાકર માટે ભારે અભિમાનનો વિષય હતો. એ ચપળ, ટાપટીપ ભરેલો, ઝમકદાર યુવક અંગ્રેજી નવલકથાઓ વાંચી ચબરાકીભર્યું અંગ્રેજી બોલતો. અરે પોતે ઘણો રમૂજી, સૌને હસે એવો બુદ્ધિશાળી, મહાન બનાવવાનો સર્જાયેલો નિદાન સૌને તુચકારવાનો અધિકાર માનતો હતો. આશ્ચર્ય જેવું તો એ હતું કે એના નિર્માલ્ય સોબતીઓ પણ એના જ મતને ટેકો આપતા હતા. યુવકો અને યુવતીઓ એવા પણ યુગમાંથી પસાર થાય છે કે જ્યારે તેમને ચારિત્ર્ય શૈથિલ્યમાં દોષ દેખાતા નથી. એટલું જ નહીં, એમાં જ હિંમત, બહાદુરી, સાહસ અને બંડખોરપણાનો અર્ક હોય એમ લાગે છે. જૂના નીતિશાસ્ત્રને કે નીતિ રૂઢિને અમે ગણકારતા જ નથી અને એમાં જ અમારા યૌવનની સાચી ખુમારી સમાયેલી છે એમ માની અનેક સાહસોમાં તેઓ ઉતરી પડે છે. અનિવાર્ય લોખંડની કુદરત આવા યુવાનોને હસતી તેમનો ભોગ લેતી જ જાય છે અને અંતે બંડખોર યુવા અને યુવતી માટે મોટે ભાગે બંધન મનાતા લગ્નમાં પરોવાઈ જાય છે. બીએની પરીક્ષા પસાર કર્યાનો આનંદ માણતી કપિલાને સુધાકર પણ એકાંત આપતો. એક દિવસ તેણે કપિલાને એકાંતમાં કહ્યું, કપિલા, મને હવે સમજાય છે કે મારે અને તારે લગ્ન કરી નાખવા. મને પણ એમ લાગવા માંડ્યું છે. મને વાંધો નથી, તું કહે તે રીતે સિવિલ મેરેજ. અગર આર્ય, તું મને બરાબર સમજી નહીં. હું અને તું લગ્નમાં સાથીદાર નહીં બની શકીએ. સુધાકરે કહ્યું, એટલે? ચમકીને કપિલાએ પૂછ્યું. એટલે એમ કે વગર લગ્નના પ્રેમમાં ભારે જોખમ, એટલે કે પ્રિવેન્ટિવ સંતાન નિરોધના સાધનો વધી ગયા છતાં. સુધાકર, તું શું બકે છે? ભૂલ સુધારવી રહીને. કોઈ છોકરી સાથે લગ્ન કરવું જ પડે એવા તો સંજોગો ઊભો કર્યો છે નહીં? લગભગ એમ જ. અને હું તજવીજ તો કરું છું કે વગર લગ્ને એ ભય પતી જાય. જો ત્યાં સુધી તું થોભી જાય તો સંભવ છે કે હું તારી સાથે લગ્ન કરું. પણ હું તને એટલો ચાહું છું કે લગ્ન ગમે ત્યાં કરીશ તોય સુધાકર, તું તારા મહત્ત્વના કામમાં રોકાઈ જા. મને હવે મળવાની જરૂર નથી. કડક મુખ કરી કપિલા બોલી, મળ્યા વગર તો રહેવાશે જ નહીં. આજ સુધી હું તારું રમકડું હતું નહીં. પુરુષ અને સ્ત્રી એ કુદરતના દીધા પરસ્પરના રમકડા જ છે. મારે કોઈનું પણ રમકડું બનવું નથી. કહી ઊભી થઈ કપિલા ત્યાંથી ચાલી ગઈ. જતે માત્ર તેને સુધાકરના શબ્દો સાંભળ્યા, ભૂલ ન કરી, તું એ લગ્ન કરી નાખ. કપિલાનો દેહ કંપી ઉઠ્યો. સુધાકર તો ત્યાંથી ચાલ્યો ગયો, પણ કપિલાના હૃદયમાં એક મહાભય મૂકતો ગયો. ધનિક માતા પિતાનો સુધારક ગમે તે રસ્તે પૈસો ખર્ચીને લગ્ન કરીને પણ બચી જાય. સુધાકરની ધમકી સાચી પડે તો કપિલાએ ક્યાં જવું? શું કરવું? સામાન્ય સ્થિતિની માતા પણ 1.5 વર્ષની તેને એકલી મૂકીને સ્વર્ગવાસ થઈ હતી. હવે સ્ત્રીનું માનસ ભારે કલ્પનાઓનું સર્જક હોય છે. આઝાદી ચાહતી કપિલા, આઝાદીનો અવતાર બની ફરતી કપિલા કલ્પનાની ઉગ્રતાને લીધે જ પોતે આઝાદ બની ચૂકી એમ માનતી હતી. સુધાકરે કહેલો ભય તેના હૃદયમાં પ્રવેશ્યો. તે સાથે જ તેના તંગ માનસમાં અનેકાનેક સ્વપ્નો તરી આવ્યા અને એ સ્વપ્નોની પરંપરાઓએ તેને મૂર્છિત બનાવી દીધી. તંગ માનસને એક મૂર્છાએ કળ વળતી નથી, પછી તો એ ટેવ બની જાય છે. અતિ વિચાર દેહને વારંવાર પટકી નાખે છે.
એના મિત્રો અને સહચારીઓએ એને વારંવાર મૂર્છિત બનતી નિહાળતા તેને ડૉક્ટર પાસે જવાની સલાહ આપી. એક બાનું ડૉક્ટર પાસે કપિલા ગઈ. તેને તપાસી. એ અનુભવી અને મધ્યસ્થી બાનુએ સલાહ આપી, દવાની કોઈ જરૂર નથી, છતાં આપું છું, પણ મારી સલાહ છે કે તું પરણી જા. કપિલાને વધારે ભય ઉત્પન્ન થયો. ડૉક્ટર પણ એ જ સલાહ આપે છે, એનો શો અર્થ? તેને પૂછ્યું, ડૉક્ટર, તમે ક્યાં પરણ્યા છો? તમે પણ મિસ છો, ચાવળી ન થા. તું ડૉક્ટર છે. જેને પરણવા માગતી હતી તે ના કહે છે એને નાખ બાજુ ઉપર. તને ના કહેનાર નાલાયક તને ન પરણે એ જ સારું, અને તારા જેવી રૂપાળી છોકરી જેને હું કહીશ તે તેને પરણી જશે. હસમુખી બાનું ડૉક્ટરે હસતે હસતે કહ્યું. ગંભીરતા વધેરી કપિલાએ પૂછ્યું, બીજો કોઈ ઈલાજ નથી? પહેલી હા પાડનારને જ પરણી જા. ડૉક્ટરની મજાક પણ દવા જેવી જ તીખી હોય છે, કડવી ન હોય ત્યારે, પછી એ ડૉક્ટર પુરુષ હોય કે સ્ત્રી. કપિલાને આ સલાહમાં અને મજાકમાં ગૂઢાર્થ દેખાયો. તેની કલ્પનાએ તેને લગભગ ગેલી બનાવી દીધી. તેના મૂર્છિત બનતા માનસે તેનામાં એક જાતનો ભયંકર નિશ્ચય જન્માવ્યો. જેના પ્રેમ ઉપર વિશ્વાસ હતો એને જોખમમાં પડવાની ના પાડી અને કપિલા એકલી બનેલી. કપિલાને ભાગે કેટલું જોખમ? ડૉક્ટરે કહ્યું તેમ કોઈ પરણનાર ન નીકળે તો જનતાને મુખ કેમ બતાવાય? આઝાદીના શોખીન સ્ત્રી પુરુષો જનતાની નિંદાથી જેવા ડરે છે એવા બીજાથી ભાગ્યે જ ડરતા હશે. સંધ્યાકાળે એકાંત સાર્વજનિક બગીચાની એક ઘટા નીચે બેસી કપિલા એક લાંબો પત્ર લખ્યો. પત્ર ફરી ફરી વાંચ્યો. વાંચતે વાંચતે તેની આંખોમાંથી આંસુ આવ્યા. આંસુ આવતા બરાબર તે બેભાન બની ઢળી પડી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અકસ્માત વિજય ત્યાંથી પસાર થતો હતો. એને આ મૂર્છિત યુવતીને જોઈ ઓળખી તેને પવન નાખી સુધરામાં લાવવાનો પ્રયત્ન કર્યો. એનું તાણ વધી રહ્યું હતું એટલે તેના તેના હાથમાં દબાઈ ફાટી જતા કાગળને કાઢી જોઈ ઝડપથી વાંચ્યો. પાછો તેના હાથમાં મૂક્યો અને તેને સુવાડી એક વેલના પડદા પાછળ તે સંતાયો. કપિલાની મૂર્છા વળી, તે પૂરી શુદ્ધામાં આવી. જરા ફાટેલો ચૂંટાયેલો કાગળ પણ તેના હાથમાં જ હતો એ જાણીને તેને સંતોષ ઉપજ્યો. તેના મુખ ઉપર ઘેલછાભરી દ્રઢતા ફેલાઈ. પાસે પડેલી બેગમાંથી તેને શીશી કાઢી સૂંઘી તેને હોઠ પાસે લઈ જતા બરોબર પાછળથી તેના હાથને જોઈને મજબૂતીથી પકડી લીધો. કપિલા ચમકી. એણે પાછળ જોયું. સ્વસ્થ હસતું મુખ રાખી ઊભેલો વિજય તેની દ્રષ્ટિએ પડ્યો. વિજય, છોડી દે હાથ. બધા દુશ્મનો કેમ પાક્યા છો? કપિલાએ કહ્યું. ત્યારે તું મને ઓળખે છે ખરી? તારાથી 2-3 વર્ષ હું આગળ ભણતો હોઈશ. તું એ મને ઓળખે છે એમ? જરૂર, આખું નગર તને ઓળખે છે. તું કપિલા આખી કોલેજની માનીતી. વારું, મારી દવા મને પી લેવા દે. તારી દવા મારે ચાખી જોવી છે. એ દવા હશે તો પીવા દઈશ. શું ઘેલી વાત કરે છે? મારી દવા તે તારાથી પીવાય? તારાથી પીવાય એ બધી જ દવા મારાથી પીવાશે. મારો કાગળ તે વાંચી લીધો છે. શું તારો કાગળ? કયો? હું શા માટે વાંચું? ત્યારે તું મને મારી દવા પીતા કેમ અટકાવે છે? તને કદાચ ખબર નહીં હોય, મને તાણનું દરદ શરૂ થયું છે એટલે આ દવા વારંવાર પીવી પડે છે. કપિલા, તાણના દર્દીઓ આમ એકાંતમાં આવે જ નહીં અને આમ શીશીઓ સાથે ફેરવે જ નહીં. મને ભય છે કે એમાં ઝેર ભર્યું છે.
તોય તેમાં તારે શું? મારો હક છે કે મારે તને ઝેર પીતા રોકવી? તારો કયો હક? નથી તું મારો સગો, નથી તું મારો મિત્ર, માત્ર આછું ઓળખાણ. તું કહે તો તારો મિત્ર થાઉં, તું કહે તો તારો સગો બનું, તારો ભાઈ. તું મને પરણી શકશે એ ખરું? જરા વિચાર પ્રેરક પ્રશ્ન છે. કદાચ મને પણ તાણનું દર્દ એમાંથી થાય. સહેજ ચમકીને વિજયે જવાબ આપ્યો, તો પછી તું તારે માર્ગે જા, વિચાર કરીને આવજે, પણ ત્યાં સુધી તું આ શીશી નહીં વાપરે એવું વચન આપીશ. હું એ વચન આપતી નથી અને આપું છું તો તે પાળતી પણ નથી, કપિલા બોલી. કપિલા, તે મને ભારે મૂંઝવણમાં નાખ્યો. કાં તો પરણ, નહીં તો હું ઝેર પીવું. આ તારી શરતને? આઢબે મુકાયેલી પરિસ્થિતિમાં કપિલાના માનસને સહેજ હળવું બનાવી શકી. તેણે મુખ મલકાવી કહ્યું, હા, એમ જ. એની વિરુદ્ધ દલીલ ચાલે ખરી? ના, તારી શરત કબૂલ. તારે ઝેર ન પીવું અને મારે તારી સાથે લગ્ન કરવું. વિજય, તું શું કહે છે? કદી નહીં ધારેલા સ્વીકારથી ચકિત બનેલી કપિલાએ કહ્યું, હું વચન આપતો નથી, પણ આપું છું ત્યારે પાળું છું. વિજય, તું મને ઓળખતો નથી. હું ઝેર પીવા કેમ તૈયાર થઈ હતી તે તું જાણતો નથી. છતાં જો કપિલા, હવે વધારે લાંબી વાત નહીં. અત્યારે મારામાં ઉદારતા ઉભરાય છે. તું કહે તો હું એક જાહેર ખબરમાં છપાવું કે ઝેર પીવા કરતાં મારી સાથે લગ્ન કરવું. જે જે ઝેર પીતી છોકરીને ફાવતું હોય તેણે મને ખબર આપવી. કપિલા હવે ખરેખર હસી પડી. તેને શીશી બાજુએ મૂકી અને કહ્યું, વિજય, જરા બેસ. હવે જે કંઈ થાય તે લગ્ન પછી. પણ તારે કંઈ વિરુદ્ધ દલીલ કરવી હતી ને? વિજય એનો હાથ ઝાલી તેને નીચે બેસાડી કપિલાએ કહ્યું, હવે દલીલનો ઉપયોગ નથી. ધાર કે હું તને તારા વચનથી મુક્ત કરું તો? તો પેલી શીશી મને આપી દે અને એક જ વચન આપ કે તું ઝેર કદી નહીં પીએ. હું કદી ઝેર નહીં પીવું. લે આ શીશી, કહી કપિલાએ શીશી તેને આપી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વિજય દૂર ફેંકી તેને ઢોળી ફોડી. તું હવે તને હવે તારે ઘેર પહોંચાડું. વિજયે કહ્યું, કેમ? તે મને તારા વચનથી મુક્ત કર્યો? ના ના ના, એ માત્ર ધારવાનું. તારી દલીલો યોગ્ય લાગે તો કદાચ મુક્ત કરું, તે પહેલાં નહીં. શી દલીલ છે? એક નહીં, અનેક દલીલ છે. કહે તો ખરો. એક તો એ કે તું મને પરણીશ તો તારે સાસુનું મોટું સાલ ઊભું થશે. મારે મા છે અને મારે જોડે જ રહે છે. સાસુને હું મનાવી લઈશ. ઇતિહાસમાં એ હજી એક દાખલો બન્યો નથી. વિચાર કર. વિચાર કર્યો. એ દલીલ ગ્રાહ્ય નથી. વારું, બીજી દલીલ એ કે હું માત્ર સામાન્ય શિક્ષક જ છું. હું નથી અમલદાર, નથી વકીલ, નથી મિલ માલિક, નથી નેતા. લોકો મને માસ્તર માસ્તર કહી બોલાવે છે. પરણ્યા પછી એ તને જરાય ગમવાનું નથી. એની મને હરકત નથી. હું જાણું છું કે તું શિક્ષક કેમ થયો છે તે. એક વખત હું પણ તારા એ શિક્ષક બનવાના નિશ્ચયને હસતી હતી. હવે નહીં હસું. બીજા હસશે તેની મને પરવા નથી અને મને જિંદગીભર પૈસો મળવાનો નથી. હું પૈસા વગર ચલાવીશ. હવે બીજી એક દલીલ રહી, પણ એ સાચી હોવા છતાં કહીશ તો મારી નીચતા દેખાશે. કહે, મારા સોગન. હું અને તું એકબીજાને દૂરથી ઓળખીએ. તે મારામાં રસ લીધો નથી, મેં તારામાં રસ લીધો નથી. મારે અને તારે કશી મૈત્રી નથી. સ્નેહની જેમાં ખાતરી નથી એવા લગ્નનું જોખમ તું ઉઠાવે એ કેમ બનવા દેવાય? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. તે બાળ લગ્ન કર્યું હતું એમ માનજે. હું ગળે પડી તને પરણું છું એમ માનજે. એ સિવાય બીજી કોઈ દલીલ નહીં. બીજી દલીલ તો હવે તું શોધી કાઢે ત્યારે.
કઈ માથે હાથ દઈ વિજય બેઠો. કપિલા વિજય સામે જોઈ રહી. તેનું હૃદય હાલી ઉઠ્યું. આવા સજ્જન તરીકે ઓળખાતા, સજ્જન તરીકે પુરવાર થઈ ચૂકેલા યુવાનને તે ભારણ રૂપ બનતી હતી. તેની સજ્જનતાનો એ દુરુપયોગ કરતી હતી એમ તેને લાગ્યું. એને ભારે હૈયે ચીરાતા હૃદયે કહ્યું, વિજય, એક દલીલ છે. એ દલીલ તને માન્ય હોય તો હું તને તારા વચનથી મુક્ત કરું છું. વિજયે કપિલાની સામે જોયું. અત્યાર સુધી વિજય એક યુવતીનું જીવન બચાવવાની રમત કરતો હતો. આ ક્ષણે જ તેને લાગ્યું કે કપિલા તરફ તેને કોઈ અકથ્ય ભાવ ઉદ્ભવ્યો છે. કપિલા તેને વચનથી બાંધી રાખે એમ તેને ઈચ્છા થઈ. તેણે સહજ કહ્યું, તો એ દલીલ જ જવા દેને. એ દલીલ જતી કરું તો મારી નીચતા વધી જાય વિજય. મારો ભૂતકાળ તને ખબર છે. કપિલા, તારો ભૂતકાળ મારે ન જોઈએ, તારું ભવિષ્ય પણ મારે જોવું નથી. તારો વર્તમાન હું ચલાવી લઈશ. સૌના ભૂતકાળ ઝેર પીવા જેવા જ હોય છે, માટે એની વાત જ ન કરીશ. એ હું કરીશ નહીં ત્યાં લગી. કપિલાના મુખ પર વિજયે હાથ મૂકી દીધો અને લગ્ન ન કરવાનો નિશ્ચય કરી શિક્ષણને સર્વસ્વ સોંપી બેસનાર વિજયે કપિલા સાથે લગ્ન કર્યું. બંનેને લાગ્યું કે તેમણે આઝાદીનો જરાય ભોગ આપ્યો નથી. આ આખી સૃષ્ટિ કપિલાની આંખ આગળ પુનરાવર્તન પામી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. અને મોટર કારનું ભૂંગળું સંભળાયું. કપિલાનું હૃદય ધડકી ઉઠ્યું. જેને મળવું ન હતું, જેને મળવાની કદી ઈચ્છા પણ રાખી ન હતી, તે જ સુધાકર તેને મળવા આવતો હતો. બેશરમ! પરંતુ કપિલાનું ઉગ્ર તેજ શાંત પડી ગયું હતું. એક સમય હતો કે જ્યારે તેને વણ ઈચ્છા પુરુષને ધક્કો મારી કાઢી મૂકવાની તાકાત ધરાવતી હતી. આજે તેનું જ હૃદય ધબકી ઉઠતું હતું. અને બહારથી વિજય આવ્યો ત્યારે સુધાકર સામે જરા જ નજર નાખ્યા વગર રસહીન વાત કરતી કપિલા કંઈ ચાના પ્યાલા અને નાસ્તો મૂકી રહી હતી. વિજયની પાસે બાળકી હતી. તે પોતાની માતા પાસે દોડી ગઈ અને વિજયને કહ્યું, માફ કરજે સુધાકર, ઘર નાનું છે અને બીજો ખંડ નથી એટલે અહીંથી જવું પડે છે. મજામાં છે ને? જરૂર. કપિલાને મળવા તો હું વિમાનમાં આવ્યો. સોફરને તારું ઘર જ ન જડે એટલે જરા વાર થઈ. પછી તું તો માસ્તર જ રહ્યો નહીં? સુધાકરે છટાબંધ ધન સંપત્તિની છાલકો વાગતી દેખાય એવી ઢબે જવાબ આપ્યો. જો ને સુધાકર, બધા જ વિમાન અને કાર માણે તો કોઈએ તો માસ્તર થવું જ રહ્યું ને ભાઈ. તું તો પહેલેથી જ આદર્શવાદી. ધૂની એ ધૂન હવે મટી હોય તો મને કહેજે, હું તને આંખ મીચી ઉગાડતામાં લખપતિ બનાવી દઉં. કહી સુધાકરે ગર્વથી કપિલા સામે જોયું. એવું હશે તો કહીશ, પણ હજી ધૂન મટી નથી અને આંખ મીચી ઉઘાડતા બરાબર લખપતિ બની જવાય એવો જાદુ હજી ગમતો નથી. તારી વાત તું જાણે, પણ તે આ કપિલાને કેવી બનાવી દીધી છે. એટલે કોલેજમાં હતી એના કરતાં વધારે રૂપાળી લાગે છે મને તો. પણ એનો જુસ્સો ક્યાં ગયો? એની આગ ક્યાં ગઈ? એનું તેજ ક્યાં જતું રહ્યું? તે લે, હજી પૂછ્યું નહીં? તું આવ્યો ક્યારે? મારે આવ્યો તો કલાક થવા આવ્યો, પણ એ પૂરું બોલે જ ક્યાં છે? એને શું થઈ ગયું છે એ જ સમજાતું નથી. તે તો એને જૂની ઢબની વહુ બનાવી દીધી લાગે છે. ઘર રખું ગૃહિણી નહીં? કહી સુધાકરે ખડખડ હાસ્ય કર્યું અને કપિલ સામે નિહાળ્યું. વિજયે પણ તેની સાથે વિવેકભર્યું હાસ્ય કર્યું અને કપિલા સામે જોઈ કહ્યું, કેમ કપિલા, સુધાકરને આવી ફરિયાદ કેમ કરવી પડે છે?
એની સાથેની વાત તો વર્ષો પહેલાં પૂરી કરી દીધી છે. કપિલાએ જરા બાજુએ જોઈ કહ્યું, જોને સુધાકર, બહુ વર્ષે તું દેખાયો એટલે જરા કપિલા શરમાતી હશે. તમારી મૈત્રી તો કેટલી ગવાતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. સુધાકર સહેજ ખમચ્યો, પણ તેને પ્રત્યેક સંજોગ ઉપર વિજય મેળવવા આવડતું હતું. તેણે પોતાની ચબરાકીને તેજસ્વી બનાવી કહ્યું, હું જે કપિલાને ઓળખતો હતો એ કપિલા કદી શરમાતી નહીં. તું માસ્તર, તારી સાથે પરણીને સભ્ય, શિષ્ટ, સુશીલ બની ગઈ છે. મારાથી તો આ કપિલા ઓળખાતી જ નથી. જેને કોઈ ન પરણે એને બિચારો માસ્તર પરણે શું થાય? પણ જો તારે અહીં જમવાનું છે, તને સમય પણ મળશે અને કપિલાની શરમ પણ ઉગડી જશે. વિજયે કહ્યું. વિજયનું મુખ હસતું હતું, છતાં કપિલા જોઈ શકી કે કેમ એમ કાંઈ અવનવું તત્વ પણ દેખાઈ રહ્યું હતું. ના ના, એ તો અશક્ય છે. તે વાંચ્યું નહીં આજના છાપામાં કે મારા માનમાં એક જમણ રાત્રે ગોઠવાયું છે? સુધાકરે કહ્યું, ના ભાઈ. કયા રોટરી ક્લબમાં? શું તે માસ્તર તો માસ્તર જ રહ્યો. તારું ભાષણ પણ હશે? હા. વાતચીત શાના ઉપર? નવી દુનિયાનું આર્થિક ઘડતર. દુનિયા કંઈ નવી લાગતી નથી. હશે તો કાલે આવજે, કાલ તો રહેવાય એમ જ નહીં. હું ક્યારનો કપિલાને વિનવી રહ્યો છું કે એ મારા મહેમાન તરીકે આજના જમણમાં મારી સાથે આવે. ભલે, જઈ આવ. બહુ વર્ષે તમે મળો છો, તારે જવું જોઈએ કપિલા. વિજયે કહ્યું, છોકરી નાની છે, એને કોણ રાખે? કપિલાએ જવાબ આપ્યો. અરે અરે, હું રાખીશ, હું પરણ્યો છું શા માટે? વિજયે કહ્યું. સાચું, હવે તો બાળ ઉછેરમાં પતિએ પણ ભાગ લેવાનો છે. સુધાકર બોલ્યો. હું વિજયના સાથ વગર ક્યાંય જતી નથી. કપિલા બોલી. અરે સુધાકર, આ તારી કપિલા તો કેટલી પતિવ્રતા બની ગઈ છે કે શું કહું, મને ઘણીવાર મુશ્કેલીમાં મૂકી દે છે. વિજયે કહ્યું, એમ? કોણ કહી શકે કે જે કપિલા લગ્નમાં માનતી ન હતી તે આવી અંધ પતિભક્ત બની જશે. સુધાકરે સહેજ નિશ્વાસ નાખ્યો. વિજયના મુખ ઉપર સહેજ કડવાશ આવી. જોકે તેને પોતાનો હાથ મુખ ઉપર ફેરવીને કડવાશને જાણે ખસેડી નાખી. કપિલાના મુખ ઉપર સહજ ભય દેખાયો. સુધાકર એના એટલે કપિલાના ભૂતકાળમાં ન જાય તો વધારે સારું એમ તેને લાગવા માંડ્યું. પરંતુ સુધાકરને રોકવો કેમ? એ પોતે જ કપિલાના ભૂતકાળનો એક ટુકડો હતો. કદાચ કપિલા તને પરણી હોત તો પતિભક્ત ન પણ બની હોત. સંજોગો માનવીને ઘડે છે, વિજયે કહ્યું અને તેને મુખ ઉપર સ્મિત ફેલાવ્યું. સુધાકરની પણ આંખ ચમકી. આ એક 3 ટકાનો માસ્તર તેના ભૂતકાળની કીર્તિસમી કપિલાને ઝૂંટવી બેઠો છે. એની બડાશ મારે જ જાય છે એમ? આજ નહીં તો આવતીકાલ એ કેક કપિલાઓ અને કેક વિજયોને ખરીદી શકે એમ છે. છતાં વિજયના અભિમાનને હવે ફટકો મારવાનો સમય આવી ચૂક્યો છે એમ માની તેણે મોરચો બદલ્યો અને કહ્યું, બાળકી બહુ મીઠી છે. છોકરીઓ બધી જ મીઠી હોય, સ્વાભાવિક છે. વિજયે કહ્યું, એનું નામ શું પાડ્યું? કાંઈ નહીં, હજી તો બબી બબી કહીએ છીએ. શું તું એ વિજય છે? બેબી પણ કહેતો નથી. કોણ એક માત્રાનો ભાર વધારે? હલો બેબી, રમકડા આપું કે ચોકલેટ? પાસે આવો, કહી સુધાકરે મેજ ઉપરથી એક ચોકલેટ પાકેટ લઈ આગળ ધર્યું. બાળકી એને સામે જોઈ રહી.
અજાણ્યા માણસ પાસે જવું કે કેમ અને જવું તો ચોકલેટ પડીકું લેવું કે કેમ, એ મહત્ત્વના પ્રશ્નોમાં ગૂંચવાયેલી બાળકી ત્યાં જ ઊભી રહી. જાઓ, પાસે જાઓ, વિજયે કહ્યું. છતાં આગળ ન વધતી બાળકી તરફ નિહાળી કોઈને પણ સંબોધન કર્યા વગર સ્વગત ઉદ્ગાર કાઢતો હોય તેમ સુધાકર બોલ્યો, બિલકુલ મળતી આવે છે. શું? કોણ? કોને મળતી આવે છે? કપિલાએ વિહળ બની પ્રશ્ન કર્યો. તેનાથી પ્રશ્ન પૂછાઈ ગયો. મારી એક બહુ નાનપણની છબી છે, કદાચ મેં તને બતાવી પણ હશે. બેબી, શું બરાબર એવી નથી લાગતી? સુધાકરે છેલ્લું ઝેર રેડ્યું. કપિલાના અંગો અંગમાં થડકાર વ્યાપી ગયો. વિજયે બાળકીને પોતાની પાસે લીધી અને હસતે મુખે સુધાકરની સામે ધરી પૂછ્યું, બહેન, જો તને ચોકલેટ આપે, તું માગીશ ને તને આપશે, કારમાં બેસાડશે, જાઓ એમની પાસે બેસો. સુધાકરે હસતું મુખ કરી સામે સમર્પાતી બાળકીને લેવા પ્રયત્ન કર્યો. ગૂંચવાયેલી બાળકીને કંઈ સમજ ન પડી. પિતાને જાણે ઝૂંટવી લેતા સુધાકરના મુખ ઉપર નાનકડા હસ્તે એક લપડાક લગાવી વિજયના હસ્તમાં તે પાછી લપાઈ ગઈ. સુધાકર ઝાંખો પડ્યો છતાં વધારે ઝેરભર્યો ડંખ દેતો જ હોય તેમ તે બોલ્યો, આ તો કોલેજની કપિલા જ બાળકી બની આવી જાણે. સુધાકર, કપિલાના ભૂતકાળમાં ન જવાનું મેં પણ લીધું છે, તને ખબર ન હોય તો જાણી લે. વિજયે મુખ ઉપર સખ્તાઈ લાવી કહ્યું. હાર્યા જુગારીના બેફામ સાહસથી સુધાકરે જવાબ વાળ્યો, એ તો બરાબર, પણ લીધું છે. તને કપિલાના ભૂતકાળની શી ખબર? સોમપાન સૌને લભ્ય નથી. બાળકીને નીચે મૂકી વિજયે બંને હાથની બાહ્ય ઊંચી ચડાવી. કોલેજ યુગમાં વિજયની એક અજેય કસરતબાજ તરીકેની ખ્યાતિ હતી. તે સુધાકર તેમજ કપિલાને યાદ આવી. બંનેના હૃદય ધડકી ઉઠ્યા. વિજય સુધાકરના સફાઈદાર કોટને ગળા આગળથી પકડી એક જ ઝપાટે સુધાકરને ઊભો કરી દીધો અને તેની સામે એકી ટસે નિહાળી કહ્યું, સુધાકર, કપિલાનો ભૂતકાળ હું જાણું છું, તને સંભળાવું. કપિલા એક રંગીન, રોમાંચક, આકર્ષક, તેજસ્વી યુવતી હતી, ખરું? ભૂલ હોય તો કહેજે. બરાબર? સુધાકરે સહજ ભય પામી જવાબ આપ્યો. તારી સાથે એને પરમ મૈત્રી હતી, ગાઢ સ્નેહ હતો, નહીં? પછી તું એવી સ્થિતિમાં આવી પડ્યો કે કપિલા સાથે લગ્ન થઈ શક્યું નહીં. એને તો હું જીવનભર શોક કરી રહ્યો છું. એ શોક દૂર કરવાનો સમય તારી મુઠ્ઠીમાં આવી ગયો છે હવે. એટલે એમ કે તારી અને કપિલાની વચ્ચે આવેલી એક કમનસીબ યુવતી અને તેના સંતાનને તું વગે કરી શક્યો છે? વિજય, સંભાળીને બોલ, બદનક્ષી થાય છે, બદનક્ષી. તારો આખો નકશો જ બદનક્ષીથી રંગાયેલો છે. તું શું કહેવા માંગે છે? હું પૂરી વાત સંભળાવીશ, ઉતાવળ ન કર. તારી અને કપિલાની વચ્ચે હું આવી રહ્યો છું. આંખ દૂર ન કરીશ, મારી સામે બરાબર જો. હા, એમ. અને મને દૂર કરવા તું વિમાન લાવ્યો, કાર લાવ્યો, કપિલાને લલચાવા અલંકાર લાવ્યો અને તારી મોહક વાણી લાવ્યો. તારો એ વહેમ છે વિજય. સુધાકરે આર્જવપૂર્વક કહ્યું. મારો નહીં, એ તારો વહેમ છે. તે ધાર્યું કહ્યું હતું કે કપિલા એથી લલચાઈ જશે, પણ એમાં તું સફળ ન થયો. કપિલા કહે, સાચું કહે. સુધાકરે જરા ભય પામી કહ્યું, એને ન પૂછીશ. એનું જીવન ઝેર કરવામાં તે કાંઈ જ બાકી રાખ્યું નથી. હવે એક પાસો બાકી હતો તે તે નાખી જોયો. બાળકીનું મુખ તારા જેવું છે, ખરું? બોલ, જવાબ આપ. બાળકીએ તો તને સચોટ જવાબ આપ્યો. ઓ ઝેરી નાગ, તારું ઝેર કપિલા અને હું ક્યારનાય પચાવી ગયા છીએ. હવે રમત કરવી હોય તો બીજે કરજે, અહીં નહીં. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. છોકરીની ધોલ ખાનાર ઉપર હું હાથ ઉપાડતો નથી, નહીં તો ઉઠા પગ પાજી કઈ વિજયે જબરજસ્ત ધક્કો માર્યો અને સુધાકરને પડતો આખડતો ઝડપથી દાદર ઉતરી ચાલ્યો ગયો. મોટરનું ભૂંગળું વાગતા બાળકી બારી પાસે દોડી ગઈ. કપિલાએ પાણીનો પ્યાલો વિજય પાસે ધર્યો. પાણી પીતે પીતે વિજયે કહ્યું, કપિલા, હવે તને શાંતિ થઈ? શાંતિ શી બાબતની? તારો ભૂતકાળ કહેવા તું બહુ આતુર હતી. મારે તો સાંભળવો ન હતો, છતાં તે કહેવાય સંભળાઈ ગયો. હવે કંઈ બાકી નથી ને? વિજયના મસ્તકે હાથ ફેરવી તેને માટે ચાનો પ્યાલો તૈયાર કરી કપિલાએ વિજય પાસે મૂક્યો અને તે સહેજ દૂર જઈ એક પત્ર લખવા બેઠી. વિજય કાંઈ બોલ્યો નહીં. કાગળ લખી રહી કપિલાને પૂછ્યું, વિજય, કોને પત્ર લખતી હોઈશ? સુધાકરને? એમાં શું લખ્યું હશે? ફરી આવવાનું? તારામાં દિવ્ય દ્રષ્ટિ છે, ખરેખર એમ જ લખ્યું છે. અને વધારામાં એને ધન્યવાદ પણ આપ્યો છે કે એ મને છોડી ન ગયો હોત તો હું મારા વિજય સરખો જીવનસાથી ક્યાંથી પામી હોત? કપિલાના મુખ ઉપર શાંતિભર્યો પ્રકાશ છવાયેલો હતો. એની નીચે હું પણ સહી કરી આપું. વિજયે કહ્યું, લે સહી કર. વાંચીને કપિલાએ પાસે આવી પત્ર વિજય પાસે મૂક્યો. વિજયે પત્ર વાંચ્યો અને તે હસ્યો. હસીને કપિલા સામે તેણે જોયું. કપિલા વિજયના મુખ સામે તાકીને જોતી હતી. તું શું જોયા કરે છે મારા મુખ સામે? વિજયે પૂછ્યું. તારા સરખા પુરુષનું મુખ જોતા હું ધરાતી નથી, પણ તું કેમ મારી સામે મીઠ માંડી રહ્યો છે? બાળકી હજી બારીએ જ ઊભી ઊભી રસ્તાની અવર જવર નિહાળતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પતિ અને પત્ની પરસ્પર મુખ સામે જોતા હોય ત્યારે કોઈ ત્રીજાએ ત્યાં આંખ માંડવી જ નહીં. આંસુ સીડી ચડી ધીમે ધીમે આવતા હતા. તે પાંચ પગથિયા પાછા ઉતરી ગયા અને જરા રહીને બોલતા બોલતા પાછા ધીમે ધીમે ચડ્યા. હે કૃષ્ણ, હે યાદવ, પ્રભુના નામોચ્ચાર સાથે વિજય અને કપિલાના આંખો અને મુખ છૂટા પડ્યા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી.